સિદસર રોડ પર આવેલ ઇસ્કોન 11ના એક રહેણાંકી મકાનમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ ઇંગ્લિશ દારૂ બિયરના મસમોટા જથ્થા સાથે ઈસમને ઝડપી લીધો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે સિદસર રોડ પર આવેલ ઇસ્કોન 11 ક્લબ હાઉસની પાછળની શેરીના એક રહેણાંકી મકાનમાં પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂની 257 બોટલ તથા બિયરના 24 ટીન મળી આવ્યા હતા. ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા સાથે પોલીસે વાસુદેવસિંહ ભૂપતસિંહ ચુડાસમાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉક્ત ઇંગ્લિશ દારૂનો જથ્થો વાસુદેવ ભૂપતસિંહ ચુડાસમાના શાળા પ્રદીપસિંહ દિલીપસિંહ જાડેજા રહે મહુવાવાળાએ ઉતાર્યો હોવાનું ખુલવા પામતા પોલીસે ઉક્ત શખ્સને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.